જય ગુરુ મહારાજ. મિત્રો, મારું નામ છે રાજુભાઈ ગોયલ. મારા ગુરુ મહારાજનું નામ છે પ્રવીણ મહારાજ. નિરાંત જ્ઞાનધારામાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લામાં, પાટણ ત્યાં એક એવા મહાન સંતના દર્શન કરવા, પાટણ જિલ્લામાં રામનગરમાં, જે આપણને અદ્ભુત સત્સંગ કરે છે. નિરાંત જ્ઞાનધારામાં એવી નિરાતની એવી સરસ વાત કરે છે. જય ગુરુ મહારાજ. સદગુરુ મહારાજની
જય કી જય. જય ગુરુ મહારાજ. જય ગુરુ. ઊંચું કરો એટલે હમ બરાબર.
કઈ વાંધો નહીં, કરું.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. સુખી રહો. જય
જેમ આપણે આગળ મહાપુરુષના સંતોના દર્શન કર્યું છે, એમ એક એવા નિરાયતના આચાર્ય એમને મહાપુરુષના દર્શન કરવા આપણે આવી ગયા છીએ. ચલો આપણે એમને પૂછ્યું કે મહારાજ, આપનું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને પછી અમને જ્ઞાનરૂપી પ્રસાદ પીરસો પ્રભુ. જય ગુરુ.
જય ગુરુ મહારાજ. મારું નામ નામ તો ગુરુ મહારાજનું, પણ આ બધાએ જવાનદાસ મહારાજ તરીકે ઓળખે છે. અને અહીંયા પાટણમાં રહું છું અને પાટણમાં જ એક ધુરેન્દ્ર સંત હતા મનસુખરામજી મહારાજ. એ મનસુખદાસજી મહારાજ પાસે મેં ઉપદેશ લીધો. પછી ઉપદેશના પહેલાં મને થોડીક આ ભક્તિમાં રસ હતો અને રસ હતો એ સમયે હું જ્યાં ત્યાં પહેલાં મનસુખદાસ મહારાજ મળ્યા નહીં મને, એ સમયે હું ત્યાં ગામડામાં ગમે ત્યાં ભજનમાં જાઉં. એમ કરતાં કરતાં એક સમયે ચેતનગીરી મહારાજનો ભેટો થયો અને ચેતનગીરી મહારાજે મને ભેખ આપ્યો. કારણ કે સાધુ પાસે જે હોય એ આપે, સંત પાસે તો સંતની ને સાધુની બે વાખ્યા નાખવી પડે. એટલે એ સમયે ભેખ આપ્યો. ભેખ આપીને મને કીધું કે તમે ભજન કરો છો, બહુ સરસ છે. પછી એમાં મને પાઠની વિધિ શીખવાડી. પછી રામદેવજીનો પાઠ, નકળંગનો પાઠ કરતો, સમાજમાં જતો બધા લોકોને. પછી પાઠ કરતે કરતે મને ચાદર વિધિ કરીને ચાદર વિધિમાંથી પછી હું લોકોને કાન ફૂંકવા માંડ્યો. અને એમ કરતે કરતે ઘણો સમય નીકળ્યો ને પાટણ આવ્યા અને પાટણ મનસુખરામજી મહારાજનો મેળાપ થયો. મનસુખરામજી મહારાજનો મેળાપ થયા પછી મનસુખરામજી મહારાજ પાસે અવારનવાર મેં છ મહિના બેઠક રાખી. છ મહિના સુધી રોજ જઈએ, રોજ રાતે સત્સંગ કરીએ, આખી રાત બેસી રહીએ, સવારે દિવસ ઉગે અને પાંચ વાગે એટલે આવીને મજૂરી જઈએ. અને મજૂરીનો ધંધો હતો. એમ કરતે કરતે છ મહિને મને અભિલાષા હતી કે આ વસ્તુ કાંઈક જાણ્યા જેવી છે. અને એમાંથી જાણ્યા જેવી વસ્તુ એટલે શું કે પ્રથમ તો એ આવે કે હું કોણ છું, બીજું એ આવે કે હરિ કોણ છે, પરમાત્મા છે તો પરમાત્મા ક્યાં છે, અને એની ખોળ આખી દુનિયા કરે છે. ધજાગરાઓ લઈ લે નીકળે, અડધા દ્વારકા હામી જતા હોય, અડધા રણુજા હામી જતા હોય, અડધા હરિદ્વાર હામી જતા હોય, અડધા ઉજ્જૈન હામી જતા હોય, બધા જ્યાં ત્યાં જતા હોય. મેં વિચાર કર્યું કે કઈ બાજુ હશે આ ભગવાન. એમાંથી અમારે સત્સંગ નીકળ્યો અને ગુરુ મહારાજને પૂછ્યું કે તો કે એને તું ઓળખે છે કે એને જોવો છે? કીધું એને જોવો છે. ત્યારે કીધું કે એના માટે તમારે પ્રતિજ્ઞા કરીને તમારે ઉપદેશ લેવો પડે. આ નિરાશ દેશની ધારા પ્રમાણે મેં પ્રતિજ્ઞા કરી. પાંચ પ્રતિજ્ઞા હોય છે, ચોરી, જ્વારી, દારૂ, માંસ ને જુગાર. એમાંથી પાંચ પ્રતિજ્ઞા કરીને એના પછી પ્રતિજ્ઞા સમય થોડો પાળ્યો ને પછી એમને મને ઉપદેશ કર્યો. હું કોણ છું હરી કહેવા એવી પૂછત વાણ તાકુ મુમુક્ષ જાણ. પરમાત્મા કોણ છે, પરમાત્મા ક્યાં છે, એ પરમાત્માને ખોજવા માટે જો વસ્તુ મેં બહાર ઢૂંઢત ફિરા સો વસ્તુ ઘટ ભીતર જોઈ. આપણા ઘટની અંદર જે વસ્તુ આપણામાં આપણે કોણ છીએ અને આપણા અંદર જે વસ્તુ જોવા મળે, કારણ કે આ પાંચ તત્વનું પૂતળું છે પણ આ શેના વડે નભે છે એ કોઈને આપણે વિચાર નથી કરતા. ઘણા જણા કે શ્વાસથી ચાલે છે, ઘણા જણા કે જીવથી ચાલે છે, ઘણા જણા કે આત્માથી ચાલે છે, પણ મૂળ મર્મને જાણ્યો નહીં. એટલે આપણે મૂળ મર્મને જાણવા માટે સદગુરુ મહારાજની જરૂર પડે અને એવા સદગુરુ મહારાજ પાસે આપણે જઈ અને મૂળ મર્મને સમજવો જોઈએ. ઘણા મહાપુરુષો કહે છે નામ લિયા જન સબ સબ લિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિન નામે નરકે ગયા પડ પડ ચારું વેદ. એ કયું નામ? રામ નામને બધા જાણે છે, કૃષ્ણ નામને બધા જાણે છે, પણ એવું કયું નામ છે? કબીર સાહેબે કીધું કોટિક નામ સંસાર મેં જાશે મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત હૈ બુજત વિરલા કોઈ. તો અહીંયા રામાયણમાં તુલસીદાસજી મહારાજે કીધું કે કહો કહા લગી કરું નામ બડાઈ, કહો કહા લગી કરું નામ બડાઈ, રામ ન શકહી નામ ગુણ ગાઈ. જ્યાં રામ પણ એના ગુણને ગઈ શકતા નથી એવું કયું નામ છે? ઘણા લોકોને પૂછ્યું હતું કે રામનું જ નામ હોય, આપણા નામની આપણને ખબર હોય પણ આપણી ખબર ન હોય આપણું શું નામ છે. આપણને કોઈ પૂછે કે તમારું શું નામ, એટલે આપણે જેઠો વિયો કે ડાયો કહી દઈએ, પણ એવું હોતું નથી. કારણ કે આ નામ તો પાછળથી ચાર પાંચ બહેનો ભેગી થઈને નામ પાડેલું છે.
અને આ તો સત્ય નામની વાત છે. એટલે એ સત્ય નામને જાણવું એ ખરેખર મહા અમૂલક લાવો છે આ. પણ એ લાવો ક્યારે લેવાય કે આપણને બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મશ્રોત્રિય ગુરુ મળે ત્યારે. એ ગુરુ સિવાય આ મેળ પડે એવો નથી. માટે આપણે એવા સદગુરુના શરણે જઈ અને આ વસ્તુને સમજવી લેવી જોઈએ. અને સમજીએ અને સમજ્યા પછી એવા એને લક્ષ્યમાં રાખીએ અને લક્ષ્યમાં રાખીએ, જેને જેને લક્ષ્યમાં રાખ્યું ને એમના બધાના નામ રહી ગયા. પણ જે ભૂલી જાય, જેને આ સંસારે ભૂલી જાય, અને જેને જેને લક્ષ્ય રાખ્યું છે એને આ સંસાર આજ દાડો સુધી નરસિંહ મહેતાને હજુ સુધી યાદ કરે છે. અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રી હરિ જુજવા રૂપે અનંત ભાસે. આખા બ્રહ્માંડમાં તું એક જ છે, એને જાણી લીધો એટલે એને જાણ્યા પછી આખી જગત એને નરસિંહને જાણવા માંડી. મીરાબાઈએ કીધું કે આત્માને ઓળખ્યા વિના રે લક્ષ ચોરાશી નહીં મટે. એને જ્યારે જાણી, એ જ જો આત્માને જાણ્યો અને એ આત્માનો ભેદ જાણ્યો એટલે એને મીરાબાઈને આખું વિશ્વ જાણવા માંડ્યું. કેમ કે મીરાને ચેલા મુંડિયા મીણા મીરાને જાયા પૂત, હરિભજન પ્રતાપ શું ચાવી ચારો ખૂંટ. ચારે ખૂંટ જે દેશમાં જઈએ એ મીરાને ઓળખે બધાય. એટલે ખરેખર આ વસ્તુને જાણવી જોઈએ અને આપણે આપણામાં પડેલા જે બદીઓ છે એ બદીઓને કાઢીને બહાર ફેંકી દેવી જોઈએ. આપણામાં કોઈ વાતની બદી ન હોવી જોઈએ. બદી એટલે આપણામાં કોઈ વ્યસન ન હોવું જોઈએ. આપણો દારૂ ન પીવો જોઈએ, આપણાથી જુગાર ન રમાય, આપણાથી માંસ ન ખવાય. માણસ હોય એને આ બધું કરાય નહીં, એનેથી પરસ્ત્રી ગમન ન કરાય. આ બધું માણસ હોય અને ભક્તિના લાઈનમાં આવે એટલે આ બધું કરાય નહીં. સંત મહાપુરુષોના લાઈનમાં પાછળ પાછળ ચાલવું, કારણ કે આગળ મહાપુરુષો એ બધા આ રસ્તે ચાલ્યા છે. ઋષિ મુનિઓનો આ માર્ગ છે, ઋષિ મુનિઓનો આ દેશ છે. આપણે ઋષિ મુનિઓને ઋષિ પરંપરા રીતે જીવવું જોઈએ. માટે કરીને ઋષિઓના ભેગું આપણે રહીને કે કૃષ્ણ પરમાત્માએ કીધું, ઋષિ મુનિઓએ કીધું કે અનંત્ય ભક્તિ કરવી, અનન્ય ભક્તિ કરવી જોઈએ. અનન્ય એટલે શું? કે કોઈ નહીં, એક જ ધ્યેય હોવો જોઈએ, અન્ય નહીં. જો કૃષ્ણને માને તો હું ને કૃષ્ણ જુદા થયા, બે થયા. રામને માને તો હું ને રામ બે જુદા થયા, અન્યને ના થયા, બે થયા. અન્યને કોને કહેવાય? કે જ્યાં જોઉં ત્યાં હું જ છું, મારા સિવાય બીજો કોઈ છે જ નહીં. આવી જ્યારે આ જ્ઞાન થાય અને એ જ્યારે અનુભૂતિ થાય અને એ અનુભૂતિ થાય ને એ અનુભૂતિ જાગે એવી, અને આખા વિશ્વમાં જ્યાં જોઉં ત્યાં હું જ છું, મારા સિવાય બીજું કંઈ છે નહીં. શંકરાચાર્ય મહારાજે કીધું કે હું પાંચ ઇન્દ્રિય તે હું નથી, પચીસ પ્રકૃતિ તે હું નથી, પાંચ તત્વ તે હું નથી, હું તો શિવો હમ શિવો હમ શિવો હમ.
હું શિવ સ્વરૂપ છું. આવું જ્યારે સમજાય અને એવા કોઈ સદગુરુ મળી જાય તો આપણો બેડો પાર થાય. બોલીએ શ્રી સદગુરુ ભગવાન કી જય. જય ગુરુ મહારાજ.
હવે મારા એકાદી વાણી ગાય અને વાણી શું કહેવા માંગે છે એ વિશે થોડીક વિસ્તારથી કહેજો પ્રભુ.
વાણી એમને હવે મને ગુજરાતી ભાષા, રાજસ્થાની ભાષા ફાવે છે.
એ હા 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 તમતા ઈ ઈ પણ એ વાણી પછી ગુજરાતીમાં મને કહેજો.
સદગુરુ કહે શું શિષ્ય કરે સબ સિદ્ધ કારજ હોય, અમર અભય પદ પાયો કલન લાગે કોઈ. સદગુરુ શબ્દ અલાંગ કર હા જની શિષ્ય કોઈ જાય. દાદુ પગ પગ કાલ હે જહાં જાય તાં ખાય. અરે સાધુભાઈ મૈ હું પુરણબ્રહ્મ અનાદી, કબુ અંત હોવે નહીં મેરો, કબુ હે અંત હોવે નહીં મેરો, એ સદગુરુ સેન બતા દી સાધુભાઈ મૈ હું પુરણબ્રહ્મ અનાદી. જન્મ મરણ ये ધર્મ દે કા, એ હે અસ્થૂલ ઉપાધિ. ભૂખ પ્યાસ એ ધર્મ પ્રાણ કા, ભૂખ પ્યાસ એ ધર્મ પ્રાણ કા, એ તો મુझ में नहीं લાદી રે સંતો ભાઈ, मैं हूँ પૂરણ બ્રહ્મ અનાદિ, કબુ અંત હોવે નહીં મેરા, સદગુરુ સેન બતા દી. હરખ શોક એ ધર્મ હે મન કા, એ આફત ઇની કો લગા દી, હે સાધુભાઈ મૈ હું પૂરણ બ્રહ્મ અનાદિ. બોલીએ સદગુરુ ભગવાન કી જય. ભજનના શબ્દો એમ સૂચવે છે આપણને કે કે અરે સાધુભાઈ મૈ હું મેં હું પૂરણ બ્રહ્મ અનાદિ. બ્રહ્મમાં એક પૂરણ બ્રહ્મ અને એક સા એક બ્રહ્મ, બીજો પ્રાગદમ બ્રહ્મ, ત્રીજો પૂરણ બ્રહ્મ, ચોથો પાર બ્રહ્મ. જેને આ બ્રહ્મની વ્યાખ્યાઓ કરી છે વેદોમાં. એટલે કહે છે કે અરે સાધુભાઈ મેં હું પૂરણ બ્રહ્મ અનાદિ, કબુ હે અંત હોવે નહીં મેરા સદગુરુ શેન બતા દી. સદગુરુ મહારાજના શરણમાં જઈએ એટલે સદગુરુ મહારાજ કહે કે ભાઈ તારા સિવાય બીજો કોઈ બ્રહ્મ છે નહીં, પણ તું તને જાણતો નથી. કબીર સાહેબ પાસે એક યોગી મહાપુરુષ ગયા અને એમને જઈને પૂછ્યું કે બધા તમને ભગવાન માને છે, તમે ભગવાન છો સાહેબ? એટલે કબીર સાહેબે કીધું કે હું ભગવાન છું એવી મને ખબર છે, તમે ભગવાન છો એવી તમને ખબર નથી. આપણે ભગવાન છીએ એવી મને, હું ભગવાન છું એવી મને ખબર છે, પણ તમે ભગવાન છો એવી તમને ખબર નથી, એટલે તમારે આ અથડામણ છે. એટલે બીજો બાળીને બીતો ફરે છે, એક છતાં બીક કોની ધરે છે? એટલે કહે છે કે મેં હું પૂર્ણ બ્રહ્મ અનાદિ, કબુ અંત હોય નહીં મેરા સદગુરુ શેન બતા દી. જન્મ મરણ એ ધર્મ દેહ કા એ હે અસ્તુલ ઉપાધિ, ભૂખ પ્યાસ એ પ્રાણા કા ધર્મ હે, એ આફત ઉનકો લગા દી. હરખ શોખ એ મન મન કા ધર્મ હે, એ આફત ઇનકો લગા દી. અરે સાધુભાઈ મેં હું પૂર્ણ બ્રહ્મ અનાદિ. તો કે કર્તા ભોગતા એ ચિદાભાસ હે, કર્તા અને ભોગતા એ ચિદાભાસ છે. હું કરું છું, હું ભોગવું છું, મેં કર્યું છે હું ભોગવું છું, એ ચિદાભાસ છે, એ સત્ય નથી. એટલે કહે છે તો કે કર્તા ભોગતા ચિદાભાસ હે, એ મુઝ મેં નહીં લાદી સંતોભાઈ મેં હું પૂર્ણ બ્રહ્મ અનાદિ, કબુ હે અંત હોય નહીં મેરા સદગુરુ શેન બતા દી. કલ્યાણ ભારતીજી સદગુરુ મળ્યા અસલ સાર સમજાદી, પરમાનંદ નિજ રૂપ નિરખ કર સારી તર્ક હટા દી. બધા તર્કો ક્યારે થાય કે જ્યાં સુધી તમે તમારા સ્વરૂપ ઉપર ન હો ત્યાં સુધી આ બધા તર્કો તમને નડે, પણ તમારા સ્વરૂપ ઉપર થઈ જાઓ એટલે તર્કો બધા સમાઈ જાય. કેવી રીતે? સમુદ્રમાં તર્ક બધા દેખાય છે, પાણીમાં તર્ક ન હોય, પાણીમાં મોજા હોય નહીં, પણ થાય કેવી રીતે? કારણ કે એને પવનનો ઝોલો લાગે ને એટલે એ મોજા થાય છે. નકર પવન જો સ્થિર થઈ જાય તો સમુદ્રનું પાણી સ્થિર જ છે. એટલે આને આ જગતના માયા રૂપે મોજા દેખાય એનું કારણ છે કે મનના તરંગ છે. એ મનના તરંગોથી આ બધું દેખાય છે. જો મનના તરંગ અળગા થાય તો મેકરણ દાદાએ કીધું કે મેકરણ મનના જો ડુંગર અળગા થાય તો ભૂ સરીખી ભૂ. આખા જગતમાં બધું હરખું જ છે, પણ આ મનમાંથી ડુંગરા અળગા થાય તો, પણ મનમાં ડુંગરા હોય તો બધે ઊંચા નીચું દેખાય જ છે. માટે આપણે સંત મહાપુરુષોના શરણને મૌન આપી અને આજના જે તમે આવ્યા છો એ બદલે તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારો આભાર. મારી ઝૂંપડી પાવન કરી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સદગુરુ ભગવાન કી જય.
મહારાજે આપણને ખૂબ એમનો અનુભવની વાત કરી અને આપણને એમનું દરિયાદિલ જેવી વાત કરી છે પ્રભુ, કે ભજનમાં ખરેખર બ્રહ્મ વસ્તુ શું છે અને તમે કોણ છો એના વિશે વાત કરી છે. આત્મા અને પરમાત્મા વિશેની વાત કરી છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય.
રાખજો ફોટા પાડી.